Hello guys, good morning, welcome back to my new vlog. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં જ ને? મજામાં જ હશો. અને આપણા વિડીયો જોશો એટલે મોજમાં આવી જશો ફૂલ. તમારે શું કરવાનું છે? એક વેફરની કોથળીને એક ઠંડાની બોટલ લઈને બેસી જાવ, આપણો વિડીયો જો, બરાબર? તો હવે અત્યારે હું ઓફિસે છું, હવે વાડીએ જવું છે કટક બટક કરવા. કટક બટક કરી અને આજે એક જબરો ખર્ચો કરવાનો, બરાબર? બહુ મોટો ખર્ચો કરવાનો જ છે, બહુ મોટો નહીં બહુ નાનો નહીં, વચલા ગાળાનો આપણી સાઈઝનો, બરાબર? તો હું લેવાનું છે જરાક વાડીએ જમી આવું, પછી વરસાદ જેવું છે તો કદાચ વાડીએ જવાનું વરસાદ આવી જાય ને ટી શર્ટ બી શર્ટ બધું ચેન્જ કરી આવીને પછી જઈ બાળથર. ઓહો, બાળથરનું કહેવાય ગયું. હા વાંધો ને, હાલો ને, પણ હું છે એ જરાક વાર પછી કહું. તો ચાલો વાડીએ જઈ બટક કટક કરવા.
તો છે ને આપણે વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ જોરદાર, ત્રીજી ચોથી વખત. હા, એમાં મમ્મી ઉતા હે, અમારે લાઇટ વહી ગઈ છે અત્યારે. ફૂલ વરસાદ આવી ગયો જો, વીજળી ફૂલ થાય છે ને આપણે હે ને ના ચકલી આવી ગઈ, એની ટાઈટ ચડી ગઈ. ચકલીઓ ઘણી આવી છે, અહીંયા આગળ બેઠી છે.
જો પાણી ઉડતું આવે એવો વરસાદ આવે છે.
અત્યારે મિત્રો હું જઈ રહ્યો છું ભાડથર ઇન્વર્ટર લેવા માટે. હમણાં લાઇટનો બહુ પ્રોબ્લેમ લે છે તો આપણે જવું છે ઇન્વર્ટર લેવા જાઉં છું, બરાબર? ચાલો તો આપણે ફટાફટ જઈ ઇન્વર્ટર લઈ આવીએ અને પછી પાછા ઘરે રિટર્ન કાંઈ થઈ જાય, બરાબર? વરસાદ જેવું બહુ છે અત્યારે.
તો અત્યારે આપણે નીકળી ગયા છીએ વાડથર બાજુ અને જો ફૂલ વરસાદ હતો ને બધા ખેતરોમાં આ રીતે પાણી ભરાઈ ગયા છે અને અત્યારે કંઈક હળવો પડ્યો છે, એટલે આપણે ફટાફટ ગાડી લઈને મેં કીધું ચાલો ઘાયે ઘા ને આપણે ઇન્વર્ટર લઈ આવીએ, બરાબર? કોઈ કોની સ્પીડમાં. ને જો આ હે ને આ બધા ખેતરોમાં ફૂલ પાણી ભરાઈ ગયા. ટ્રસ્ટની જમીન છે, આવી રીતે છે. અને હજી આપણે આગળ આગળ એને દેખાણી. હાલો ઓલો શું કહે સોંગ નાખી દઈ, નોન કોપીરાઇટ.
તો ફાઇનલી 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 આપણે લીવ ગાર્ડનું inverter લઈ આવ્યા છે, પણ મારા મત પ્રમાણે આ inverter નાનું પડશે પડશે ને પડશે. બાકી હવે જોઈ જો કદાચ નાનું પડે કે એવું કંઈ થશે તો પાછું લઈ આવશું. અને આ ફૂલ મૂકીને આપણી સ્કૂલ આવશે એ બતાવું પહેલાં હું ક્યાં ભણતો હોય, બરાબર. આ નદી આખી ભરાઈ ગઈ છે ને જો સામે દેખાય છે આ વડલાની પાછળ એ છે આપણી સ્કૂલ, મધુવન મધુવન સ્કૂલ છે, બરાબર. હું એકથી બાર ધોરણ અહીં જ ભણ્યો, પહેલેથી એકથી બાર ધોરણ. જો આ સ્કૂલ, આ હવે બધી દુકાનો થઈ ગયું એટલે બહુ કંઈ દેખાય નહીં. તો હે ને આપણે મિત્રો જો આ inverter લઈ આવ્યો હોઉં, કાલ લઈ આવ્યો હતો ને, કાલ જે આપણે આગળ આખણી જરાક પર પહેલાં તમે જે વિડીયો જોયો ને એ હું લઈ આવ્યો હતો, પણ એ ઝીણકું હતું, આ મોટું હે એ અવળું જ હતું, હા ઝીણકું જ. અને બીજા નંબરમાં કે સોલારમાં હાલે નહીં, બરાબર. અને એ આઠસોનું જ હતું, આ મોટું હે અગિયારસોનું, અને આ સોલર ઉપર હાલે, લાઇટ ના હોય ને તો સોલર ઉપર ચાર્જિંગ થઈ જાય. એટલે હવે સોલર એ લેવું જોઈએ. પહેલાં ઓલી બેટરી લઈ આવ્યો મોટી, પછી હવે આ લઈ આવ્યો ને સોલર લેવાનું છે. સોલર તો હવે ગમે ત્યાં લઈ લે હું, બરાબર, ગમે ત્યાંથી આડાવડું. તો એ તો બરાબર છે. આ લઈ આવ્યો હું. આ કેટલાનું આવ્યું? આઠ હજારનું કંઈ આવ્યું. હે હા, આ આઠ હજારનું ને આવ્યું. બેટરી ને બધું થઈને વીસ હજાર પૂગી જાય. મારી જો મોટી બેટરી છે. આ મોટો બેટરો છે લ્યુમિનેસનો, અને આપણે લ્યુમિનેસનો inverter તા ઓલો મળ્યું નહીં, કેમ કે એ ખલાસ થઈ ગયા હતા, થઈ ગયા હતા, બરોબર. એટલે પછી આ એમેજનું લઈ આવ્યો છું, અને થોડીક વાર પહેલાં લઈ આવ્યો તો એ કંઈક બીજા કેવાકનું હતું, ને આ લઈ આવ્યો છું. તો આગળ હે ને ઓલા ભાઈ આવે ને તો આપણે ફિટ કરી દઈ. અને હજી આમાં પછી સોલાર ને જો તો બધું પછી કરી નાખ્યું, અત્યારે આ કરી નાખી. અને આ દોઢસો દોઢસો એમએચની છે બેટરી, અને સાઠ, હા દોઢસો એમએચની બેટરી છે. અને આ બેટરો છે ને ભાઈ એ થોડોક જૂનો છે, મારા ભાઈ બંને અહીંયા પડ્યો તો, આમ તો અમારા કુટુંબ અમારા દાયરામાં જ, તો અહીંયાથી લઈ આવ્યા છે. ને ઓલું નવું લીધું છે. તો આગળ કારીગર આવે ને તો ફિટ કરી દે ને પછી આ પંખામાં ને બધે માનું વાયરિંગ કરવાનું હોય એ ફટાફટ કરી નાખી. બરાબર, આને અનબોક્સિંગ કરીએ આપણે. એમેજનું inverter આવું આવે, લ્યુમિનેક્સનું સારું આવે બધેથી ભાઈ. પહેલા નંબરની કંપની હોય ને તો લ્યુમિનેક્સ, પણ એનું હતું નહીં, લ્યો તો એનું જ લેવાનું, બરાબર. આ સારા જ આવે એવું કંઈ નથી, પણ કંપની જોરદાર એ આવે, બરાબર. ને જો આ આ બે ઇન્વર્ટરના છેડા દેવાના છે, આ inverter એટલે કે બેટરીમાં, અને આ ફ્યુઝમાં દઈ દેવાના, અને પછી અહીંથી પાવર પાછો બેકઅપ આપણા બોર્ડમાં થઈ જાય.
આ પંખી આમાં આવે, બહુ ગરમ ના થાય ને એટલે. અને આ છે જો આપણે સોલર સોલર પેનલ લગાડીને ઉપર એના છેડા એમાં મારવાનું હોય, બરાબર. આમાં એ એક ફીચર વધારે એટલે મારે ધક્કો થયો હતો. આની પ્રાઇસ ઉના કરતાં થોડીક વધારે પડે. અને ભાઈ આમાં ગમે એ થાય કે એવું થાય ને તો જો અહીંયા એક ફ્યુઝ આવે, એ કાઢીને જોઈ લેવાની, એ ઉડી નથી ગયો ને, વધારે પૂરતું એ જ થાય. બાકી તો આમાં ગેરંટી બેરંટી આવે, બરાબર, બધાને ખબર જ હોય. જેકલા ભાઈ બેઠા છે. આજ છે ને ખારો નહીં થાય, હજી વાકમાં હે, ખાટલે બેઠો ને એટલે ને કાયમ ખારો તો થાય. અહીં ઓલી દવા સોંપડી હતી. જેકલું એ જેકલું
કેમ કરી ગયું?
જે સવાર સવારમાં વરસાદ બહુ જોરદાર છે. હવે હું ગામમાં જાઉં છું, જો ગામની બજારમાં પાણી ભરાઈ ગયું આમ બધા. અરે અત્યારે તો ઓછો હોય, બહુ નથી હો, નકર આમાં પાણી જાતું હોય બીજી જાતનું. હું તણાઈ જાઉં એટલું ના જાતું હોય, ઓછું જાતું હોય એમ.
बड़ा हरामी हो बेटा।
તો પછી આપણે માપ રાખવો પડે ને ફાંકા મારવા, બરાબર. આવી રીતે જાય. એમાં એટલી બજાર છે ને એમાં બહુ જાય, પછી આ બધી બજારો એમાં જ જાય. ને જો આમાં ગામની ગ્રામ પંચાયત આગળ આવશે એટલે બતાવું તમને. પણ વાહે ચંપલમાં જ પાણી ઉડે, લેંગો ભરાઈ ગયો. જો આપણી ગ્રામ પંચાયત, બધી સુવિધાઓ ભાઈ. આ આપણી ઓફિસ છે ને એ જ છે, એવી જ છે ટૂંકમાં લ્યો ને. આ દવાખાનું સરકારે સમજ્યા. હમો ગેટ દાદાનો. આપણે જાય છીએ ચા પીવા. ચા ચોમાસે અત્યારે ચા પીવાની મજા આવે ભાઈ. ઓહ, પિતાજી ચા ના બંધાણી હોય એને ખબર હોય. ને આ હોટલ છે ઓલી બાજુ છે, આપણે અહીંયા જાઉં. આમાં ગામમાં દુકાનો બોરીની બહુ જાજી દુકાન. આજે આપણે એને ફૂલ એટલે ફૂલ વરસાદ હતો બીજી જાતનો, બરોબર. આજ છે સોમવાર, કાલ રવિવાર હતો, આજ સોમવાર છે. એ શું થયું, એક લાઇટમાં અવાજ આવ્યો, બરોબર. અને આ અમારો રસ્તો છે ને ભાઈ ફૂલ ધોઈ નાખ્યો. અને વરસાદ હોય ત્યાં ત્યાં વીડિયો બનાવવાનો મેળ ના આવે, કારણ કે ફોન પલળી જાય આપણો. એમ તો મારે પલળતો જ હોય પણ તો એ હાલો તો કેવો રસ્તો બગડ્યો છે જરાક બતાવી દઉં. આ બાજુથી પાણી આવે છે. અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો એટલે પાણી એવું બધું છે નહીં. આ બાજુ વાડીઓમાં પાણી ભર્યું છે, બરોબર. જો અહીંયા છે ને જો આ આપણો રસ્તો ગામ સુધી આવો જ રસ્તો છે. આમાં પાણીમાં કાયમ આવવું ને જાવવું ને, બરાબર.
હા, આપણી ગાડી છે. આ ગાડીમાં આ લાઇટ કેવાની છે ખબર છે તમને બધાને મિત્રો? તો એ લાઇટ છે આપણે છે ને વરસાદની. વરસાદ આવવાનો હોય ને તો એ લાઇટ થાય મારી ગાડી.
મ્યુઝિક.
જો આવો બધો રસ્તો છે હાવ ખાડા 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 ખાડા. જોતા અહીંયા આવ્યા, ધડ ધડાટી બોલે ખાડામાં. અત્યારે તો હે ને આમાં કઈ પાણી નથી. આમાં પાણી આવે નદીના મોટે. જો આ બધી ધૂળ આવી ગઈ. એકવાર હે ને આપણે ચાલુ વરસાદે આવશે વીડિયો ઉતારવા, બરોબર? જો આ બધામાં પાણી જ આવે. જો આ બધા ખેતરમાં જાય અહીં. જો અહીંયા હે ને હાવ ધોઈ નાખ્યો માર્ગ. જોતા કઈ માર્ગની હાવ હે ને એમ કહેવાય કે પીસમાર હાલત કરી નાખી, પીસમાર. બધા તળાવના પડાવના આજે હે ને સંપૂર્ણ ભરી દીધા છે. જો અને પવનનો અવાજ બહુ આવ્યો, કારણ કે અત્યારે પવન બહુ છે એટલે બહુ છે. આહા હા હા, જોતા રસ્તો બહુ ડેન્જર રસ્તો છે. જો આ તળાવ આવ્યું, આ હે ને આખો ભરાઈ ગયો. જો હવે આ ડેમમાંથી કાયમ થોડું થોડું પાણી નીકળ્યા રાખીએ અને ગરેડામાં જાય જ રાખીએ. આ તળાવ ભર્યા ભરાય ને ત્યાં સુધી અમારે ગરેડો સુકાય જ નહીં, કાયમ પાણી આવ્યો જ રાખીએ. વરસાદ ચાલુ હોય ત્યારે આ ગરેડામાં આવવાનું જ નહીં અમારા ગરેડામાં, કેમ કે કડ સુધી પાણી જતું હોય. ગાડી તો હું તમે રોકાઈ ના નીકળી શકો. એકવાર હું આમાં આમાં હે ને અમે હું હલવાઈ રહ્યો તો એની મને ખબર છે આની. આપણે તો કાઢી લઈ, વાંધો ના આવે, કાયમીના જાણીતા છે ને, એટલે જાણીતાથી નીકળે નહીં પછી શું કરે, નીકળે નહીં પણ કાઢવી જ પડે પછી આમાં. જો એવું હે, જો અહીંયા ઓલો બાવેડો પડી ગયો તો ને આ જગ્યા આપણે આગલા વિડીયોમાં તમે જોયું હોય બરોબર, ઘણા બાવેડા પડી ગયા. જો આપણે અહીંથી કાંઈ બરોબર જોતા પા પગ ઉડાડે. અત્યારે તો વાંધો નથી, ઓછું પાણી છે એટલે બહુ એવું કંઈ ડિફિકલ્ટ છે નહીં. અને ફૂલ વરસાદ આવશે ત્યારે આ બધો રસ્તો હાવ ખાડા પાણા જ દેખાઈ જાય. જો અહીં સિમેન્ટનું ઓલું છે, જો આ કેવા મલકના હે.